નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ તલની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા, પરંતુ મિત્રો, કાળા તલની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને મિત્રો, મણે રૂપિયા 50થી લઈને રૂપિયા 60નો વધારો જોવા મળ્યો હતો. તો તલની બજારમાં હાલના તબક્કે બજારમાં કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ માત્ર કાળા તલની બજારમાં અફરાતફરી જોવા મળી રહી છે. કાળા તલનો સ્ટોક બહુ ઓછો પડ્યો છે અને જેવા વેપારો આવે છે તેવી તેજી આવી જાય છે. તો મિત્રો, કાળા તલના વેપારીઓ કહે છે કે આ વર્ષે કાળા તલનો પાક જ ઓછો હતો, જેના કારણે બજારો આટલી વધી ગઈ છે અને હવે મિત્રો, ઉનાળુ સિઝન સુધી કાળા તલની બજારો ટાઈટ રહેશે અને નવો પાક બમ્પર થાય તેવી ધારણા હોવાથી એપ્રિલ અને મે મહિનામાં ફરી મંદીનો માહોલ આવી શકે છે. ત્યાં સુધી બજારો મજબૂત જ રહેશે. આપણે મિત્રો, રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની 1500 કટ્ટાની આવક થઈ હતી, જેમાં ભાવ મીડિયમ હલ્દની વાત કરીએ તો મીડિયમ હલ્દમાં રૂપિયા 2000થી લઈને રૂપિયા 2150 રહ્યો હતો. જ્યારે મિત્રો, બેસ્ટ હલ્દમાં ભાવની વાત કરીએ તો રૂપિયા 2175થી લઈને રૂપિયા 2250 રહ્યો હતો અને પ્યોર કરિયાણા પર સફેદ તલમાં રૂપિયા 2600થી લઈને રૂપિયા 2750 ભાવ રહ્યો હતો. તો મિત્રો, આપણે રાજકોટમાં કાળા તલના ભાવની વાત કરીએ તો કાળા તલના ભાવ રૂપિયા 30થી 40 વધ્યા હતા અને એમાં ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 4850થી લઈને રૂપિયા 4950 રહ્યો હતો. જ્યારે મિત્રો, ઝેડ બ્લેકમાં ભાવ રૂપિયા 4550થી લઈને રૂપિયા 4800 રહ્યો હતો. અને એવરેજ ભાવની વાત કરવામાં આવે મિત્રો, તો એવરેજ ભાવ રૂપિયા 3300થી લઈને રૂપિયા 4400 રહ્યો હતો. અને મિત્રો, રાજકોટમાં 150 કટ્ટાની આવક થઈ હતી. તો સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવમાં મુન્દ્રા પહોંચમાં હતા, જ્યારે રૂપિયા 165 પ્રતિ કિલોના પીના હલ્દમાં સેમીનો ભાવ એમપી યુપીનો રૂપિયો 156 રૂપિયા રહ્યો હતો.